Hello guys, good morning, welcome to my new vlog. हमारी चाय यहाँ पर रेडी है। सुबह के बजे है साढ़े दस और अब चाय पीने जा रहे हैं। बाहर मौसम बहुत अच्छा हो गया है, मैं आपको दिखाती हूँ। दियान ने वैष्णवी का पेज फाड़ दिया है और वो रोने लगी है और अब <laughs> ज्यादा रोने लगी।
આમ લખ્યું ને નીચે લગાવજે અહીંયા. અરે, ત્યાં બધું નથી લગાવવાનું, અહીંયા. હા હા, બસ.
હાય ગાઈસ, તો અત્યારે વાગ્યા છે બપોરના ચાર અને અહીંયા આપણી ચા મુકાઈ ગઈ છે. વાસણ આજે બહુ જ ગોઠવવાના છે, એ બધું ઓર્ગેનાઇઝ કરવું પડશે. અત્યારે શ્વેતાંગને જવાનું છે તો ચા મુકાઈ ગઈ છે અને ચા ટાઈમ ફેવરેટ છે એટલે બ્લોગ કરવો જરૂરી છે. તો ચલો ચા પી લઈએ. વાસણ બહુ બધા હતા તો મેં ફટાફટ બધા ગોઠવી દીધા, કારણ કે આખો દિવસ છોકરાઓ સાથે મારું કંઈક ને કંઈક કામ ચાલુ જ હોય છે. હેલો ગાઈસ, તો અત્યારે હું મારું ફેવરેટ ફ્રૂટ ખાઉં છું એટલે મને વ્લોગ કરવાનું યાદ આવ્યું. કોનું કોનું આ ફેવરેટ ફ્રૂટ છે જણાવજો કોમેન્ટમાં. અને બીજું એ કે આને બધા અલગ અલગ નામથી કહેતા હોય છે. સુરતમાં આને અમે આલુ કહીએ છીએ, તમે શું કહો છો પ્લીઝ જણાવજો. तो गाइस आज डिनर में कुछ खास है, चलो मैं आपको दिखाती हूँ क्या है। आज डोसा बन रहा है। अभी मैं चटनी बना रही हूँ कोकोनट की और यहाँ पे डोसा का बैटर और डोसा रेडी हो गया है। पहला डोसा बटर डोसा बना है।
Hello guys, good morning તો નહીં પણ ગુડ આફ્ટરનૂન, જય Shri Krishna. Welcome to my new vlog. આજે છે ને બહુ મોડો બ્લોગ ચાલુ કર્યો છે. અત્યારે બપોરે બે વાગ્યા છે. કામવાળા બેન બધું કામ કરીને ગયા છે, ક્લિનિંગ ને બધું. પણ છે ને આજે ઢોસા ખાવાની જ ઈચ્છા હતી, તો થોડું બેટર વધારે હતું અને એટલા માટે અત્યારે ઢોસા બની રહ્યા છે. શ્વેતાંગ ઓફિસ ગયા છે, વિહાન ઊંઘે છે અને વૈષ્ણવી જમી રહી છે અને હું પણ બટરવાળો લબલબાલબ ઢોસો બનાવ્યો છે, તો હવે ખાઈશું. તો ચાલો મળીએ પછી. તો ગાઈઝ, ક્યારનો છે ને પાછળથી અવાજ આવતો હતો, અમારી પાછળથી રેલવે લાઈન જાય છે, તો મને લાગ્યું એમાં કંઈક કામ ચાલુ છે. હમણાં જઈને જોયું તો અમારા પાછળ જે ગાર્ડન છે એમાં માળી કાકા કામ કરી રહ્યા છે. ચલો તમને પણ બતાવું. એક મિનિટ, હું આમાં જોઈ લઉં કે પોઈન્ટ ફાઈવમાં કેટલી મહેનત કરે છે. લોન સાફ કરી રહ્યા છે. फर्स्ट क्राई से दिहान का गिफ्ट आया है, चलो देखते हैं क्या है. નાવડેઝ ગિફ્ટમાં કયું હતું નહીં, ઓલવેઝ ડાયપર જ હોય છે. એટલા બધા ડાયપર પૂરા થયા છે બેટા, કાઢ તો. જો મેં તમને બપોરે માળી કાકા સાફ કરતા હતા એ બતાવ્યું હતું, એમને કેટલું મસ્ત કામ કર્યું છે. હવે આપણે જોઈએ, આખું ક્લીન કરી નાખ્યું, મસ્ત કટિંગ કરીને લોન. અમારો ગાર્ડનનો વ્યૂ બહુ જ મસ્ત લાગે છે. અમારી બાલ્કનીનો વ્યૂ છે બહુ જ સરસ. ગાઈઝ, આજે બનાવવાના છે આજે ડિનરમાં આલુ પરોઠા. તો બટાકા બોઇલ થવા માટે મૂકી દીધા છે અને હવે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવવાની છે. બહુ મોડું થઈ ગયું છે એકચ્યુઅલી, આઠ વાગી ગયા છે અને ડિનરમાં બહુ જ લેટ થઈ ગયું છે. શ્વેતાંગને આલુ પરોઠા ખાવા હતા એટલે હવે કરવા પડશે. તો ચલો ફટાફટ ડિનર રેડી કરીએ.
चलिए देखते हैं मिली क्या कर रही है सुबह सुबह में।
બનાવી બ્લોગ.
સોરી. ફર્સ્ટ ક્લાસ પરાઠાની મહેફિલ જામી રહી છે. મિલીનો મૂડ નહોતો બનાવવાનો, મારી ફરમાઈશ ઉપર એ રેડી થઈ ગઈ છે. Thank you Mili for extraordinary efforts you are making.
તો ભાઈ તમારે રોજ thank you કેવું પડે.
ફર્સ્ટ ક્લાસ એકદમ ફાઇન ફાઇન બની રહ્યા છે પરોઠા. દિહાનભાઈ બી જોઈ રહ્યા છે પરોઠા અને મિલીબેન ફટાફટ બનાવી રહ્યા છે. પહેલો પરોઠો ઉતરી ગયો છે.
એક એક્સમાં ઉતારો ને તો છે ને અડધું અડધું જ દેખા, એટલે દેખાતું હોય ત્યાં સુધી બરાબર છે, પણ ઊંધો મોબાઈલ કરો
પોઈન્ટ પાંચ એક્સ, ઓકે.
એટલે જાતે ઊંધો રાખીને ઉતારતા હોય તો બરાબર, બાકી એમ આપણે ઊંધો રાખીને ઉતારીએ ને તો એક એક્સમાં કેટલું કવર થાય છે આપણને નહીં દેખાતું.
દોસ્તો, તમે પણ લાઈક કરી દો, કમેન્ટ કરી દો, તમારા ઘરે પરોઠા કઈ રીતે બનાવો છો? અમારે તો મેજોરિટી આલુવાળા જ બનતા હોય. આજે તો હું ચીઝ બી લાવ્યો છું. મેં બી કદાચ મિલી મૂડ હોય ચીઝવાળા બનાવી દે.
મૂળ હું મૂળ જ એટલે તો આટલું બનાવ્યું.
દિહાનભાઈ અમારા.
ચીઝ ઉપર નાખવું છે કે અંદર નાખવું છે?
મને એવું લાગે છે કે ચીઝ વાળું કંઈક અલગ જ મિલી કરવું પડે.
હા,
બટાકાના જોડે ચીઝ ચીઝ નાખવામાં કંઈ મજા નહીં આવે. પેલું બટર તો નાખ, બટરનું કરવાનું. મચ્છર કરડી ગયો છે. Butter butter, વાવ. કાલે આ તવી ઉપર ઢોસા બન્યા હતા, આજે પરોઠા. શું વાત છે! બટર યાદ કરાવ્યું એટલે બટર આવ્યું છે. પેલો જોજે, નીચેથી દાજી ના જાય. અરે, બટરનું ગચ્ચું જ નાખવું પડે મિલી, ફટ દઈને આમ.
જો હવે
હા, નીચે તો બટર નાખ. જોઈ લો દોસ્તો, છે ને એકદમ દિલ્હી સ્ટાઇલ.
ન ચાલવાનું.
મિલી અમારે જોરદાર બનાવે બધું ખાવાનું.
હમ આજે બ્લોગમાં વખાણ બહુ થાય છે જિંદગીમાં પહેલી વાર.
અમે તો ઓલવેઝ વખાણ કરવું છું, તને ક્યાં એવું છે? બ્લોગમાં કરવું એટલે તને લાગે એ કરે.
અમે નવા બ્લોગર છે એટલે ગાઈસ તમે બહુ જજ નહીં કરતા અમને.
ના ના, જજ કરજો, કંઈ વાંધો નહીં, જજ કરતા રહેવાનું. અમને જજ કરે એમાં બહુ જ મજા આવે છે. અને આજે અમારું નાનું ધ્યાન ધ્યાન બી જોઈ રહ્યો છે કે મમ્મી શું બનાવી રહી છે, શું બનાવી રહી છે મમ્મા.
તમે વૈષ્ણવી વિશે બી કમેન્ટ કરજો. વૈષ્ણવી આખો દિવસ મોબાઈલ જ મોબાઈલ લે છે, જ્યારે બી એને સહેજ મોકો મળે.
तो गाइज, आज श्वेतांग बहुत सारा ग्रोसरी और सब्जी लेके आए हैं, तो चलो हम देखते हैं क्या लेके आए। वैष्णवी स्कूल से आ चुकी है, श्वेतांग जिम से आ चुके हैं, हमने आज चाय नाश्ता कर लिया है। સોરી, ગુજરાતીમાં બ્લોગ કરવાનો હતો પણ હિન્દી જ બોલાઈ જાય છે, પણ ચાલશે, ચલો મિક્સ બ્લોગ પણ ચાલે કોઈ વાર. તો આ બધું આપણું અહીંયા સામાન આવી ગયો છે, વન બાય વન ખોલો. એના પહેલાં આપણે પંખો કરી દઈએ. ચલો જોઈએ શું આવ્યું છે. દૂધી, કાંદા, cabbage and cauliflower, capsicum, tomatoes, then છે ટિંડોળા, લીંબુ, ગાજર, બીટ. ઓકે, લીંબુ, ગાજર, બીટ. લીંબુ તો હતા યાર આટલા બધા ફ્રીજમાં છે, કઈ બગડી નહીં ગયા.
પેલા બગડી ગયા.
ઓ વાવ, લીલી ડુંગળી અને શું કહેવાય, નાના રીંગણ અને ભરેલા રીંગણની સબ્જી સારી. કોથમીર એન્ડ મરચા, મોટા અને નાના બંને, અને ફુદીનો. વાવ. શું છે આ? ગુવાર અને એજ્યુકેટેડ બીન્સ. ગવાર. આ બીજા બીન્સ છે, પણ આને ચોળી કહેવાય અને અંદર કંઈક આ પણ દેખાઈ રહ્યું છે, જેનું શાક મેં કોઈ દિવસ નથી બનાવ્યું, પણ હવે લાયા છે તો ટ્રાય કરવું પડશે.
કાજુ કારેલા બનાવવાના છે. કાજુ કારેલા
શ્વેતાંગની ફરમાઈશ અત્યારથી આવી ગઈ છે, બે દિવસથી ઢોસા અને કાલે આલુ પરોઠા હતા, હવે આજે આજ લાવીને કહે છે કે કાજુ કારેલા બનાવવાના.
પેલા ગોવાથી કાજુ
એ
ગોવાથી કાજુ લાવે ને,
આ છે ખીરા કાકડી, આ તમે ખાઈ જજો, તરત જ બગડી જાય છે, અંદર પાણી માત્રા બહુ હોય ને એટલે. ભીંડી, ભીંડી,
ભીંડી લીંડી.
આદુ હતું, આદુ હુકવી દઉં એટલે સૂંઠ બનાવવા કામ. પાછી આદુ, કોથમીર.
એ તો પેલી આપી
તો ગાઈસ, મેં મંગાવેલું એ નહીં લાવ્યો તું?
બધું આવી ગયું.
તો ગાઈઝ, જો આ રીતનો આજે કંઈક ગ્રોસરી અને સબ્જીનો સામાન આવ્યો છે. આ મકાઈના પૌવા છે, પાણીપુરીના રગડા બનાવવા માટે વટાણા છે, સેવસળ બી બનાવી શકાય, રાઈ, જીરું, સિંગ, હળદર, ગોળ, પૌવા. Thank you Shweta.
એમાં હું
તમને હવે આવડી ગયું એટલે આવતા એટલા માટે મને એટલો લોડ ઓછો.
બધું અઠવાડિયાથી લાવું લાવું કરતી તો કોઈ
તો હું બહાર નહીં જતી તો હું કરું દિહાનના લીધે? જો ગાઈઝ, અમારું મંદિર.
ત્યાં ગોળ લાવ્યો સ્પેશિયલ,
સારું ચલો, કંઈક સબ્જી અત્યારે જ બનાવી દઉં. રોટલીનો લોટ તમે બાંધી દીધો.
સિત્તેર રૂપિયાનો ગોળ લાવ્યો,
આ તો આ અત્યારે આવા ગોળ આવે છે ને એ.
દેશી ગોળ છે, દેશી.
હમ
પચીસ ના પૌવા. હા, ખબર નહીં, ડબલ ડાયમંડના નામે આ રહી આપી દીધી.
તો ગાઈઝ, હું અત્યારે ડિનરની તૈયારી કરું છું અને આજે છે બુધવાર, I think twenty second of July. તો અત્યારે આજે પુલાવ બનાવવાનો છે, તો બધું સબ્જીને બધું કટ કરું છું અહીંયા અને દિહાનને પણ સાચવવાનો છે. તો હું તમને બતાવું અહીંયા. જો હવે હું ત્યાં જઈને આવી એટલે રડે છે, બાકી ત્યાં બેઠો બેઠો મને જોતો હતો અને આમ થતું હતું. દિહાન, જોજો એની સ્માઈલ કરે. ઢગલું ઢગલું ઢગલું. હા હું જઈશ ને એટલે રડશે. વૈષ્ણવી ટીવી જોઈ છે, બનાના ખાય છે, હજી બનાના પત્યું નહીં એનું. અને અહીંયા ડિનરની તૈયારી થઈ રહી છે. તો ગાઈઝ, યહાં પે અહીંયા આપણે છે ને પુલાવ રેડી છે, જોઈ લો. અને ચટણી બનાવી છે પુલાવ સાથે મેં, ગ્રીન ચટણી. અને અહીંયા મરચાં વઘારું છું. ચાલો બધા જમવા.
છે. શ્વેતાંગ, શું છે આજે ડિનરમાં?
વેજીટેબલથી ભરપૂર pulao, first class green chutney, first class ketchup અને મરચાં.
કેવું છે પુલાવ?
એક number.
Hi guys, good morning. આજે છે ગુરુવાર અને અમે ચા નાસ્તો કરવા બેસી ગયા છે, because આજે ચામાં છે, ચા નાસ્તામાં છે ભાખરી અને મરચા, મારા ફેવરિટ.
વૈષ્ણવી, એના મોઢા મોઢા મોઢું નહીં નાખ બેટા.
આજે અમારી જગ્યા ચેન્જ થઈ ગઈ છે
Wow, wow,
રસોડાની સામાન.
મારો વિડીયો.
વૈષ્ણવી હમણાં જ સ્કૂલેથી આવી છે અને ભૈયા સાથે રમે છે.
વૈષ્ણુ.
તો હમણાંથી મેં મારું નવું પેશન ફોલો કરવાનું ચાલુ કર્યું છે. તો મેં મારો અને વૈષ્ણવીનો મેકઅપ કર્યો હતો. વૈષ્ણવીનો કંઈક આ રીતે બ્લેક આઉટફિટ પ્રમાણે મેકઅપ કર્યો હતો. કેવો છે ગાઈઝ, પ્લીઝ મને જણાવજો. અને મેં મારો સોફ્ટ લુક આ રીતે ક્રિએટ કર્યો હતો. ફર્સ્ટ ટાઈમ જ આવી રીતે પ્રોફેશનલ મેકઅપ કર્યો છે, તો કેવો છે પ્લીઝ મને કોમેન્ટમાં જણાવજો. અને પછી મેં પણ બ્લેક આઉટફિટ વેર કર્યું હતું અને થોડી રીલ્સ પણ ઉતારી હતી, તો પ્લીઝ બતાવજો. અને પછી દિહાન આ રીતે મારા ખોળામાં જ શાંત થયો હતો. મને બહુ જ ગમી હતી આ મોમેન્ટ, એટલે મેં કેપ્ચર કરી છે. હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ. આજે છે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ અને આજે અમારી મોર્નિંગ બહુ લેટ થઈ છે એકચ્યુઅલી. બહાર કંઈક આવો નજારો છે, બતાવું. અને શ્વેતાંગ આજે સુરત ગયા છે, તો હું, વૈષ્ણવી અને દિહાન ત્રણ જણા છે. બે ત્રણ દિવસના વ્લોગ થઈ ગયા છે, તો મેં વિચાર્યું કે આજે પહેલાં બ્લોગનો એન્ડ કરી દઉં, એના પછી હવે નેક્સ્ટ શૂટ કરીશું. તો આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ, અને અમારી ચેનલને ગ્રો કરવામાં હેલ્પ કરજો. બાય.